મજામાં? તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ઇન્સ્ટાગ્રામમાં જ્યારે આપણને પેલી નેચરવાળી રીલ્સ આડી આવે ત્યારે બધાને એકવાર તો મન થઈ જ જાય કે ક્યાંક એવી જગ્યાએ ટ્રીપ ઉપર જાય કે જે આપણે ચોમાસાને માણી શકીએ. તો તમારા બધા માટે વિઝન ટ્રાવેલ હબ લઈને આવ્યો છે માત્ર સોળ હજારમાં લોનાવાલા, ખંડાલા કે માથેરાનની જોરદાર ટ્રીપ પેકેજ, કે જે તમને માત્ર સોળ હજારમાં ફ્લાઇટ ટિકિટ સાથે, એટલે કે કેશોદ કે અમદાવાદ કોઈ પણ જગ્યાએથી તમે ફ્લાઇટ માં લઈ જશે. ત્યાં બધું અ, શું કહેવાય કે એક્સપ્લોર કરવાનું અને થ્રી સ્ટાર હોટેલ્સ હશે કે જેની અંદર તમને બ્રેકફાસ્ટ અને ડિનર મળશે અને જોરદાર ફેમિલી સાથે ગયા હો તો ટ્રેકિંગ અને એ બધા એક્સપિરિયન્સ પણ કરાવશે. તો જો તમે જવા માંગતા હોય વિઝન ટ્રાવેલ હબ સાથે, તો મયુરભાઈ અને એમના જે ઓનર્સ છે એમના કોન્ટેક્ટ નંબર હું નીચે આપું છું. જલ્દીથી માત્ર સોળ હજારમાં તમારી ટ્રીપને બુક કરો. ચોમાસું જતું રહે એ પહેલાં એકવાર ચોક્કસથી આ બધા જ બ્યુટીફુલ પ્લેસીસની.